મેડમ,
હમ, તમે કોણ છો?
તમે મને ઓળખ્યો નહીં?
ખબર નહીં કોણ છો તમે?
મેડમ, ખબર નહીં તમે કેમ ભૂલી ગયા? તમને શું થયું છે?
ખબર નથી મને, એટલે જ પૂછી રહી છું. એ બધું છોડો, તમે કોણ છો?
હું 4 વર્ષથી ઉપરના ફ્લોરમાં રહું છું. મારો રૂમમેટ ચાવી લઈને જતો રહ્યો. ખબર નહીં ક્યારે આવશે. હું અહીંયા થોડીવાર બેસીને રાહ જોઈ શકું? તેના આવતા જ હું જતો રહીશ.
હમ હમ
શું હું અંદર આવું, મેમ? તમે શું વિચારો છો?
એ શું છે કે એ કંઈ નહીં, તમે અંદર આવો.
શું હું બેસી શકું?
હા, બેસી જાઓ. કેમ મને જ જોઈ રહ્યા છો?
શું હું તો તમારા ઘરે આવ્યો છું. તમે તો કશું જ વાત કરતા નથી. તમે તો બસ પેપર જ વાંચી રહ્યા છો.
એમ પણ મારે તમારી સાથે શું વાત કરવી જોઈએ?
અરે ના મેડમ, તમે કંઈક ને કંઈક વાત તો કરી શકો ને.
હું ખૂબ જ શરમાળ છોકરી છું. મને અજાણ્યા માણસો જોડે વાત કરવાની પસંદ નથી.
ઓ, તમે શરમાળ છો. મેડમ, હું તમારા ઘરે આવ્યો છું. કંઈ ચા કોફી માટે નહીં પૂછો?
મને તો હેરાન કરો છો તમે. આવ્યા પછી વાત કરો, ચા બનાવો, આવું બોલીને હેરાન કરો છો તમે. શિટ.
મેડમ, હું બહુ બોર થઉં છું. તમે જ બતાવો, શું કરું હું?
તમે બોર થઈ રહ્યા છો તો એમાં હું શું કરી શકું? પણ હવે મારા પતિનો આવવાનો સમય થઈ ગયો છે. તમે ખોટું ના લગાડશો, પણ તમે જો અહીંથી ચાલ્યા જશો તો સારું રહેશે. એમના આવવાના સમયે જો તમે અહીં બેઠા હશો તો થોડું પ્રોબ્લેમ થઈ જશે. તમે નીકળો ને પ્લીઝ.
સારું મેડમ, તમે કહો છો તો જતો રહું છું. મને બહુ તરસ લાગી છે. મને પાણી આપો ને થોડું.
ઠીક છે, ઊભા રહો, લઈ આવું છું.
Thank you madam.
હમ પાણી પી લીધું ને? જાઓ.
હમ.
શું કરો છો? છોડો. તમે કોણ છો? કેમ આવું કરો છો? અરે છોડો ને, મને વાગી રહ્યું છે. છોડો ને. અ, અ, અ.
હેલો સર, તમે કહ્યું તેમ તમારી પત્નીને મારી નાખી. ડીલ પ્રમાણે 5 લાખ રૂપિયા મારા એકાઉન્ટમાં નાખી દો. બીજું, જો પોલીસે મને પકડ્યો તો વકીલ કરીને તમારે મને બહાર કાઢવો પડશે. જો 5 લાખ નહીં આપ્યા તો ખબર છે ને, કંઈ જ પણ થઈ શકે છે.
હેલો.
મેડમ, મારું નામ કાર્તિક છે અને મેં તમારી એક એડ જોઈતી, તો શું હું તમારા ઘરે આવીને તમારું આ ફર્નિચર જોઈ શકું છું?
ઓહ, હમ. આ હા. હા, ઓકે, તમે ઘરે આવી જાઓ.
સારું મેડમ, બસ હું અહીંયાથી નીકળું છું, અડધો કલાકમાં આવીશ. મેડમ, સરનામું બતાવોને.
હું તમને વોટ્સએપ પર લોકેશન શેર કરું છું.
Okay madam.
તમારો વોટ્સએપ નંબર શું છે?
આ જ મારો વોટ્સએપ નંબર છે.
Okay.
Thank you madam.
I will send it.
Okay, thank you madam.
Okay, bye.
Bye madam. Madam, મારું નામ જ કાર્તિક છે.
કોણ છો તમે?
તમે જે નેટમાં એડ નાખી હતી ને ફર્નિચર માટે, તે જ હું જોવા માટે આવ્યો છું.
અચ્છા, એ તમે જ છો. અંદર આવો.
બરાબર? કયું ફર્નિચર સેલમાં મૂક્યું છે?
એકચ્યુઅલી હું વિચારું છું કે ઘરનું બધું જ ફર્નિચર સેલ કરી દઉં.
બધું ફર્નિચર સેલ કરશો તો તમારા માટેનું ફર્નિચર?
એ શું છે કે મારા પતિ ફોરેન કન્ટ્રીમાં જ સેટલ થયા છે, તો વિચાર્યું કે હું પણ તેમની પાસે જ જતી રહું, એટલે જ બધું ફર્નિચર વેચી રહી છું. અચ્છા, કહો, કેવા પ્રકારનું ફર્નિચર જોઈએ તમને?
જે મેં જોયું હતું, મને સોફો સરસ લાગ્યો છે.
તો અહીંયા જુઓ, આ એક મોટો સોફા સેટ છે. આ રીતે અંદર પણ એક સોફા સેટ છે. તમને જે પસંદ હોય એ રાખો.
આ સોફા સેટનો શું રેટ છે?
એકચ્યુઅલી હું તેને 10,000માં વેચવાનું વિચારું છું.
ઓહ, 10,000? મારી પાસે તો આટલું બજેટ નથી મેડમ.
અરે, શું તમે આના પણ 10,000 નહીં આપી શકો? આવો નવો લેવા જશો તો 30,000નો થશે. એને ખરીદે તો એક મહિનો પણ નથી થયો.
જે પણ હોય મેડમ, આ તો સેકન્ડ હેન્ડ છે ને? જો તમે થોડા ઓછા કરશો તો.
સારું, બોલો, તમે કેટલા પૈસા આપવા માટે તૈયાર છો?
હું તો ખાલી 5,000 આપીશ મેડમ.
5,000માં તો આ સોફો નહીં આપી શકું. તમને જોઈએ તો 5,000માં પેલો સોફો લઈ લો. તમે આવો, અંદર જઈને જોઈ લઈએ.
પેલો શું? હમ.
જોઈએ તો તમે આ સોફો 5,000માં લઈ લો.
આ વાળો?
હમ.
આ તો જોવામાં જ બેકાર લાગે છે. આના 5,000 કોણ આપશે? આ તો કોઈ ફ્રીમાં પણ નહીં લઈ જાય મેડમ.
પણ પેલા સોફા માટે 10,000થી એક રૂપિયો પણ ઓછો નહીં થઈ શકે.
મેડમ, મારું બજેટ 5,000 છે. તમે થોડા ઓછા કરી શકતા હોય તો ઘણું સારું. હું શું કરું?
હમ, 7,000 હું આપીશ, એના ઉપર હું નહીં આપી શકું મેડમ. 2,000 મેં વધાર્યા, 7,000 ઠીક છે. મને એમ કે પાંચમાં મળી જશે. તમે કીધું છે નવો છે એટલે જ હું 7,000 આપું છું. આની ઉપર હું એક રૂપિયો પણ નહીં આપી શકું મેડમ.
સારું, ઠીક છે. તમારી પાસે કેશ છે ને?
ઓ, કેશ તો મારી પાસે નથી, પાસે જ એટીએમ છે ને, હું હમણાં જ જઈને ત્યાં એટીએમમાંથી 7,000 લઈ આવું છું મેડમ.
ઠીક છે, જલ્દી જઈને પૈસા વિડ્રો કરીને લઈ આવો.
ઓકે મેડમ, હું હમણાં જ જઈને લાવું છું.
હલો.
હા.
જી, આપણા સોફા સેટને એક માણસને સારા પૈસામાં વેચી દીધો. વિચાર્યું હતું કે 10,000માં વેચું, પણ ખાલી 7,000માં વેચી દીધો.
અરે, શું વાત કરે છે? કોને પૂછીને સોફો વેચ્યો? અક્કલ છે કે નહીં તારામાં?
અરે, સોફો વેચવા માટે કેમ આટલું વઢો છો?
અરે, જ્યારે હું ત્યાં આવ્યો ત્યારે 10 લાખ રૂપિયા ત્યાં જ છુપાવ્યા હતા અને તે એને જ વેચી નાખ્યો.
હા.
અરે, તારું તો હું શું કરું? ફોન મૂક.
Hi Dhruv, how are you?
Hi, I am fine. તું કેમ છે?
હું ઠીક છું, તું અંદર આવ ને.
હમ.
આવ, આવીને બેસ.
આ આવી ગયો.
કેટલા દિવસ થઈ ગયા તને જોયે.
આ લે, તારી લગ્નની મારી તરફથી ગિફ્ટ છે.
હે, અરે તું પણ, આ ફોર્માલિટીની શું જરૂર છે? આ બધો ખોટો ખર્ચો છે.
જો, પહેલાં તો આઈ એમ સોરી, તારા લગ્નમાં આવવા માટે મેં ખૂબ જ પ્રયત્ન કર્યા પણ હું ન આવી શક્યો.
કંઈ વાંધો નહીં યાર, પણ મને યાદ રાખીને આટલી દૂર મળવા આવ્યો ને, મને ખૂબ ખુશી થઈ.
બિઝનેસ મીટિંગ માટે મારે અચાનક પેરિસ જવાનું થયું. હું let go નહોતો કરી શક્યો યાર. બસ ગઈકાલે રાત્રે જ હું મુંબઈ આવ્યો છું. મુંબઈ આવતા જ તરત જ તને મળવા માટે આવ્યો છું. તને ચેન તો પસંદ આવી ને? અને તારા હસબન્ડ અંદર છે શું? હું તેને મળી શકું?
યાર, એ ઘરમાં નથી. એ સવારે જ કંઈક ઇમ્પોર્ટન્ટ મીટિંગ છે એવું કહીને ઓફિસે જલ્દી જતા રહ્યા.
ઓ, એવું છે, વેરી ગુડ. પાછા ક્યારે આવશે?
આવતા તો સાંજ પડી જશે.
ઓ, એમ વાત છે.
અચ્છા, કે તું શું પીશ, ચા કે કોફી?
અરે યાર, જે પીવડાવીશ પી લઈશ.
એક મિનિટ રૂક, હું આવું છું.
ઓકે.
ચલ, ચા લઈ લે.
Thank you.
Welcome.
હા, ચા તો એક નંબરની બનાવી છે, બિલકુલ તારા જેવી.
Thank you યાર. અમારા લગ્નના ફોટા જોઈશ?
અરે, પેલો મિત્ર મારો અક્ષય છે ને, તેણે તારા લગ્નના ફોટો બધા જ મને વોટ્સએપ કર્યા હતા.
હા.
ખૂબ જ સરસ હતા.
Thank you.
શું હું તને એક વાત પૂછું, ખોટું તો નહીં માને ને?
શું પૂછવું છે, પૂછ ને.
મેં ફોટો જોઈ ત્યારે લાગ્યું કે તારી જોડી બિલકુલ ખાસ નથી. તારા હસબન્ડનો ફોટો જોયો તો મને એ જ વધારે લાગી. ખોટું ના માનતી યાર.
હા યાર, મારી અને એની વચ્ચે 20 વર્ષનો ડિફરન્સ છે યાર.
શું કીધું તે? 20 વર્ષ મોટો?
હા યાર.
મારી ઉંમર સાથે એની ઉંમરને કમ્પેર કરીને જોઈએ તો મારી કરતાં 20 વર્ષ વધારે જ છે એના, પણ એના જેવા સારા મનવાળો મેં ક્યાંય નથી જોયો, એટલે જ મેં તેની સાથે લગ્ન કર્યા. મારા જ ગામમાં 40 વર્ષ સુધી તો કેટલીય છોકરીઓ જે દહેજ નથી આપી શકતા, હજી પણ તે લગ્ન કર્યા વગર એમ જ છે. તેના કારણે તેના ઘરવાળાઓને કેટલું સહન કરવું પડશે. ખાલી આજ મારી સાથે કંઈ પણ દહેજ લીધા વગર તેણે કીધું કે ખાલી તમારી દીકરીના મારી સાથે લગ્ન કરાવો. મને જે પણ છોકરા જોવા આવ્યા ને તે ખૂબ દહેજ અને સોનું માંગતા હતા. ત્યારે જ આ પણ મને જોવા આવ્યા હતા. ખાલી તેમણે જ મને દહેજ વિના લગ્ન કરવાની હા પાડી, એટલે જ હું તેમની સાથે લગ્ન કરવા માની ગઈ. હું તેમની સાથે ખૂબ જ ખુશીથી રહું છું, પણ જ્યારે અમે સાથે બહાર જઈએ છીએ તો દેખાવમાં બાપ દીકરી જેવી જોડી સારી નથી એમ કહે છે. ઘણા બધા કમેન્ટ્સ પણ આપે છે, પણ હું આ બધાની કેર નથી કરતી. કોઈ ગમે તેવી વાતો કરે, પણ આ દુનિયામાં એ જ મને ખૂબ પસંદ છે. એ જ મારી દુનિયા છે. હું એની સાથે ખુશીથી જીવી રહી છું યાર.
સારું, હું અત્યારે જઉં છું.
ઓકે,
પછી મળીએ. તારા હસબન્ડને પણ એકવાર જરૂર મળીશ હું, હં.
Sure, bye.
By.
સાચવીને જજે.
ઓકે, બાય, હું જઈને કોલ કરું છું, હં.
Okay, bye, see you, bye.
bye.